તો ફાઇનલી મિત્રો આપણે જવાનું છે હાજી ડેમે વિડીયો બનાવવા. જોઈ લો,
જય માતાજી બધાને,
અહીંયા સૂર્યનો કોટો શરૂ છે.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી બધાને. તો સપોર્ટ કરજો પારસભાઈને ભાઈ, પણ લાઈક કોમેન્ટ શેર પણ કરજો.
જોઈ લો ભાઈ, હવે દેવીબેને કહી દીધું, હવે કરવું પડે હો.
હા, હવે સપોર્ટ કરવો પડે તમારે. હવે એટલે હું ફેમસ માણસ કીએ પારસભાઈને, એટલે તમારે સપોર્ટ કરવો પડે ને. આપણે ઇન્સ્ટાગ્રામમાં આપણે 60K થવા આવ્યા છે બધાને, તમારા બધાને સપોર્ટ.
તમારું શું કેવું માંગે?
હા યાર, પારસભાઈને સપોર્ટ કરજો. આઈડીનું નામ તો મને નથી ખબર.
લ્યો, આ વાંધો પડે.
ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ ઘરથી અને બ્લોગ પણ ચાલુ કરી દીધો છે.
જોઈ લો મિત્રો, આપણે સોસાયટી બાય નીકળી ગયા છે અને રામ વન બાજુ કન્ટિન્યુ થઈ ગયા છે.
હા
હવે આપણે જવાનું આપણા લોકેશને વિડીયો બનાવવા, રીલ શૂટ કરવા. દયુબેન મજીઠિયામાં આવશે રીલ, તમારે જોઈ હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. 8000 ફોલોવર થઈ ગયા છે. સારો કહેવાય. ડ્રાઇવિંગ કરે છે.
મિત્રો આપણે હજી ડેમે પહોંચી ગયા છીએ.
ફાઇનલી મિત્રો આપણે હાજી ડેમે આવી ગયા છે.
હવે આપણે અહીંયા આગળ જાવી ના આપણે રીલ શૂટ કરવાની છે. તો તમે દીવ મજેઠિયામાં જઈ અને ઇન્સ્ટાગ્રામમાં સર્ચ કરી અને જોઈ આવો એકવાર, કોમેન્ટ અને ફોલો કરવાનું તો ના જ ભૂલતા હો.
જોઈ લો મિત્રો, કેટલો બધો.
ખાના ખાલી એવા ફોર્ચ્યુનરમાં પણ રોદા નો આવે ને કામ પછી ફોર્ચ્યુનર કહેવાય, જોઈ લો ફોર્ચ્યુનરમાં રોદા ન આવે.
જોઈ લો, જોઈ લો, આપણે મેના રાણીમાં રોદા આવતા નથી કઈ. જોઈ લો મિત્રો, અહીંયા તો ઢાળ આવી જાય મોટો જબ્બર.
મિત્રો જો આગળ રીલ શૂટ હાલી જ રહી છે લાગે છે તો.
જોઈ લો, હા છે મિત્રો હાજી ડેમ તમે કોઈ દી જોયું જ ન હોય, કારણ કે મારી ઓડિયન્સે કાંઈ જોયેલું છે જ નહીં. જોઈ લો, જોઈ લો, અહીંયા ભૂંગળા તો આવી ગયા છે, પણ અહીંયા જોઈ લો બટેકા લાવવા બાકી રહી ગયા.
આ
કેમ? હા
જોઈ લો મિત્રો, અહીંયા રીલ શૂટ છે. રીલ ભાઈ આપણે અહીંયા થયા હતા રીલ શૂટ કરવા માટે, એટલે ત્યાં પહેલી રીલ શૂટ કરીને ફેમસ થઈ ગયા છે. મેં તો અહીંયા બ્લોગ ઉતાર્યો છે, હું ફેમસ ન થઈ જાવ સારું.
હા,
અહીંથી જવાનું.
આમાં જાવ.
હા, ગાડી ગાડી
જોઈ લો મિત્રો, આ હે હાજી ડેમ અને અહીંયા હે માછલી ઘર. 5 રૂપિયા લે, પણ 5 રૂપિયા આપણે થાય હે જ નહીં, ગરીબ મિત્રો. અને અહીંયા જોવો મિત્રો ખાલી,
અહીંયા આપણે મિલિયન ગયો વિડીયો.
ક્યાં?
હા મિત્રો નાય છે તેટલા માણસ. તો ફાઇનલી મિત્રો જોઈ લો, ડોડા
હા, સારો છે ને.
ધીમે ખાઓ ધીમે. જોઈ લો, 60K વાળા બેન આપણને મળી ગયા છે, ભૂટકી ગયા છે અને ડોડા ખાવાનું શરૂ કરી નાખ્યું છે. આપણે તો શરૂ નથી કર્યું. તો જોઈ લો મિત્રો, ઇધર હે નેપાલી. તો ફાઇનલી મિત્રો આપણે જોવા જઈએ હાથી, મોટો જબ્બર છે, મેં કોઈ દી જોયો જ નથી. હાલ હું તમને દેખાડું મિત્રો. આપણે અહીંયા હાથી જોયો છે ને, હવે આપણે હાથીની મુલાકાત કરવાની. જોઈ લો મિત્રો હાથી, હાથી જોવો ખાલી તમે, કિતના બડા હાથી હે ઇધર.
પારસનું કામ પતાવી દેતા થાય ને પાછો વળી જશે લે ને.
લઈ લો. લઈ લો.
હો, આવડું હાથી કોઈ દી ન હોય પપ્પા, આવડું કોઈ દી ન હોય. આ પણ જબરો એ.
આવડો કોઈ દી નો જોઈએ એમ બોલીએ.
એવું નહીં બોલવું મારે.
મિત્રો, કેવડો મોટો હાથી મેં કોઈ દી જોયો જ નથી. આમ જોવો તો ખરા,
આમ જો કેવડો મોટો હાથી છે, બાપ રે બાપ. આમ જોઈ લો મિત્રો, એના કાન તો જોવો મિત્રો, એના કાન તો જોવો તમે, ખાલી એની સૂંઢ જોવો તો મિત્રો, જોઈ લો, જોઈ લો.
હું હોય ને તો આ બધું હલાવી નાખે હો.